નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મજામાં? ચાલો આપણે આજે આગળ ધોરણ છ માં ગણિતનું પ્રકરણ નંબર ત્રણ, સંખ્યા સાથે રમત કરવી છે ને? સંખ્યા સાથે રમત કે નથી કરવી? તો પહેલા તો આપણને એક થી સો સુધી એકડા આવડવા જોઈએ. છઠ્ઠા વાળાને બધાને આવડતા જ હોય. આવડે છે ને? સારું, એક આંકડો લખું, તમે મને કહેજો કેટલા લખ્યા એ, બરોબર? એટલે આપણે આગળ વધીએ. આ કેટલા લખ્યા ભાઈ? પ્રિયંકા? હા, સડસઠ. કેટલા લખ્યા? સડસઠ. ચાલો, બધાને આવડે છે એવું સમજી લઈએ આપણે. આગળ એક સરસ મજાની ગેમ રમવાની છે, રમત છે, સંખ્યાઓને કેવી રીતે ગોઠવવાની એ આપણે રમત રમવાની છે. શરૂઆત કેવી રીતે કરીશું, બરોબર? ગણિતમાં મજા આવે ને એટલા માટે આપણે આ કરવાનું છે, બાકી આની કઈ જરૂર નથી. ગણિત એક મજાનો વિષય બનાવવાનો છે. દરેક બાળકને મજા આવવી જોઈએ. આવે છે મજા? નથી આવતી, એટલે મજા આવી પડે ને. તો ચાલો આપણે છ થી આઠ લખોટીઓ લઈએ અને અલગ અલગ રીતે ગોઠવીએ. છ થી આઠ લખોટી લેવાની છે, એને અલગ અલગ ગોઠવીશું. હવે તમારા માટે હું લખોટી લાવ્યો જ છું ભાઈ. આપણે શેખરભાઈ કાલે લઈ આવ્યા છે, લઈ આવે છે ને? તો ચાલો આપણે ગોઠવણી કેવી રીતે કરવાની બતાવું છું. ચાલો આવી જાઓ બાળકો, આપણે લખોટીની ગોઠવણી કરીએ. ચલો આવી જાઓ બધા જલ્દીથી મારી નજીક. કોણ આવે છે, કોણ નથી આવતો? હું આ ડબ્બામાંથી પહેલા કેટલી લખોટી લઈશ? છ લખોટી લઈશ. છ જ લેવાની છે ભાઈ, આપણે વધારે લેવી નથી. તો ચાલો મારા હાથમાં છ રાખું છું. આ છ લખોટી છે, છે ને છ? કેવી રીતે ગોઠવીશું? તો દરેક વિદ્યાર્થીને વિચાર આવવો જોઈએ કે પહેલા આપણે આવી રીતે ગોઠવી દઈએ. તો સીધી લાઈનમાં એક એકની સીધી લાઈન થઈ ગઈ. આવા આ જ પેટર્નમાં બીજું કેવી રીતે ગોઠવીશું ભાઈ? તો બીજી છ લખોટી કાઢું, એને અલગ રીતે ગોઠવવી હોય તો આપણે બબ્બેની લાઈન કરી દો, બે, આ બે અને આ બે. રગડી નીચે ન પડી જાય એટલે આપણે ધીરે ધીરે ગોઠવી દઈએ. તો આ બબ્બેની લાઈન થઈ ગઈ, નહીં તો લટકી પડી જશે નીચે.
ત્રીજી પેટર્નમાં બનાવવું હોય તો પાછી છ લખોટી કાઢો ભાઈ. આપણે છ લખોટી, છ લખોટી સમાપ્તિ. તું છ લખોટી પકડી રાખ, પકડી રાખને, ક્યાં ભાગી જશે? અને આ બે લખોટી તું પકડ. ચાલો, હવે આમાં બીજી કઈ રીતે ગોઠવાશે ભાઈ? તો ચલો પ્રયત્ન કરીએ. આપણે ત્રણ ત્રણની બે લાઈન કરી દઉં, ત્રણ ત્રણની બે લાઈન કરી દઈએ. તો ચાલો ભાઈ, ઊભી રહેજો, ભાગી ના જતી, ઊભી રહે. હા, ઊભી રહે, આડી અવડી ઊભી રહેશે. જો પહેલા મેં સિંગલમાં છ એ છ લખોટી ગોઠવી દીધી, એટલે એકની છ લાઈન કહેવાય, એક જ લખોટીની છ લાઈન કહેવાય. આ બે લખોટીની ત્રણ લાઈન કહેવાય, આ ત્રણ લખોટીની બે લાઈન કહેવાય. એટલે આ ત્રણ અલગ અલગ પેટર્ન દ્વારા આપણા પાઠ્યપુસ્તકના પહેલા કે બીજા જ પાના ઉપર આ ગેમ આપેલી છે. પ્રકરણની શરૂઆત થાય ને ત્યારે તમને એટલે જ મેં પહેલા કીધું હતું કે ભાઈ તમે પ્રસ્તાવના વાંચીને પ્રયત્ન કરો. જો લખોટી હોય ગોળ, સરસ મજાના કાચથી બનેલી હોય, એટલે આડાવડી રગડી જાય. આના સિવાય વધારે તમારા મગજમાં કંઈ આવે છે? કેમ ગોઠવીશું? ચલો, હજી કોઈ રીતે ગોઠવાશે? તો કે હા, લાવો સમાપ્તિ. આ છ લખોટી છે, એને હું આડી ગોઠવી એવી જ રીતે છ ની એક લાઈન ન બનાવી શકાય? છ ની કેટલી લાઈન બનાવી શકાય? એક લાઈન ન બનાવી શકાય? તો આ છ ની એક લાઈન થઈ ગઈ ને છ લખોટી. છ ની સિંગલ લાઈન એક, આ છ ની આડી લાઈન એક એક ની છ લાઈન, બે બે ની ત્રણ લાઈન, ત્રણ ત્રણ ની બે લાઈન, બસ ચાર પેટર્ન બનશે. તો છ ના કેટલા અવયવો થાય ભાઈ? છ, બે અને ત્રણ. કેટલા અવયવ થશે? આ છ, આ એક, આ બે અને ત્રણ, એટલે ચાર અવયવો થશે. તો આ એક રમત પ્રમાણે જોયું. ચાલો તમને આઠ લખોટી આપો. સમાપ્તિ બેન અહીંયા આવી જાઓ. તમને આઠ લખોટી આપો. તમારે કોઈનામાં જોવાનો ગણતો. હા, તને હું આઠ લખોટી આપું બેન, કોઈનામ જોવાનું નહીં એકબીજા, બરોબર? તને મજા આવે ને એ રીતે પેટર્ન બનાવવાની. ચલો બનાવો તમે બંને બહેનો, અને મારી જોડે આઠ છે. ચલો હું બનાવું છું. હું સિંગલમાં સીધી લાઈન આ એક એકની આઠ લાઈન બનાવી દઉં છું. જો મેં બનાવી એવી લાઈન તમારે બનાવવાની નથી. હા, મેં બનાવી દીધી ચાર ને ચાર ને આઠ છે ને ભાઈ, ગણતો? હા, આઠ છે, થઈ ગઈ. ચલો આને બે બેની લાઈન બનાવી. બેન તું બે બેની લાઈન કેમ બનાવે? જોઈ જોઈને. આને બનાવી છે બે બેની લાઈન, તો બીજી બનાવ. તું ચારની બનાવ, ચાર ચારની બે લાઈન બનાવ.
હા, એમ ચાર મૂકી દે. લાવ હું પકડી રાખું. ચાલ, હા બસ બસ. હવે એને સિદ્ધાર્થમાં ચાર મૂકી દે. હા, જો આ આ છોકરીને સમજણ નહીં પડતી. આગળ બે મૂકી દે. હા, ખબર પડી? આ ઊભી બે, બે ની ચાર, સોરી, ઊભા ચારની બે લાઈન, આ આડી ચારની બે લાઈન, એટલે કે ઊભી બે ની ચાર લાઈન અને સિંગલ એક એક લાઈન. હવે આને આપણે આમ ફેરવી નાખીએ તો એમ પણ ફરી જાય. તો કાજલબેન, તારા હાથમાં કેટલી છે લખોટી? તો આ આઠ લાઈન આપણે આમ ઊભી કરી દઈએ. કેમ કરી દઈએ? આમ ઊભી કરી દઈએ. ચાલો, તો આ ઊભી એક લાઈન, આડી એક લાઈન, બબ્બેની લાઈન અને આ બબ્બેની, આ ચાર ચારની લાઈન, આ બબ્બેની લાઈન. તો ખબર પડી આઠના કેટલા અવયવ પડ્યા? એક, આઠ, બે અને સોરી ચાર અને બે. ખબર પડી? તો આપણે અહીં રાખીશું. ચાલો બેસી જાઓ પોતપોતાની જગ્યા પર. અલગ અલગ પેટર્નમાં ગોઠવો. જો આ ચેખર ગોઠવે છે અલગ અલગ પેટર્નમાં. હવે બીજી પેટર્નમાં ગોઠવજે ચેખર, હું આવું છું આંટો મારીને. જો જગદીશે આ પેટર્નમાં ગોઠવી છે. જગદીશ અલગ પેટર્નમાં ગોઠવ ભાઈ. બેન તમે પણ અલગ પેટર્નમાં ગોઠવો. હવે બેન એમાં ભેગું થઈ ગયું. જુઓ, એકમાં બેમાં ત્રણ છે ને એકમાં બે છે, એટલે સરખી થવી જોઈએ. ત્રણ ત્રણ આવી જોઈએ ને બે બે આવી, એ રીતે ગોઠવો. જો આ પ્રિયંકા ગોઠવે છે. હજી આ જાગૃતિ શું કરે છે? એ પણ ગોઠવે છે. સરસ. બેન પાંચ પાંચની બે લાઈન કરી. હવે ત્રણ ત્રણની લાઈન કરો જાગૃતિ. તું પણ કાજલ ચાર ચારની લાઈન કર. ચાર ચારની નહીં થાય, ત્રણ ત્રણની કર. સમાપ્તિ બેન તું પણ કર. લખોટી ગોઠવવાની પેટર્ન છ માં અને આઠમાં એમ બધી સંખ્યામાં થાય, બરોબર? અલગ અલગ બધી જ સંખ્યાઓમાં આપણે એ પેટર્ન રમી શકીએ. એક હજી ગેમ બતાવવાનું છું તમને, થોડી વાર પછી હજી એક ગેમ બતાવવાનું છું તમને. અમુક સંખ્યામાં લખોટી આપી દઈશ, તમારે શું કરવાનું? એ સંખ્યામાં લખોટી, સરખી સંખ્યામાં લખોટી ગોઠવવાની છે, બરોબર? હું તમારી સાથે જ છું, ચિંતા કરશો નહીં. હવે આગળ બીજી ગેમ કઈ રમવાની છે? તો કે રમત નંબર બીજી છે. બીજી રમતમાં શું કહેવા માંગે છે? તો કે બે બાળકોને તૈયાર કરો. એમાં આપણે લઈ લઈએ બાળક એ અને બાળક બી. તો ચાલો ભાઈ, બે બાળકો આવી જાઓ. કોણ આવે છે? એ અને બી, ચેખર અને રાજુ.
આવી જાઓ. હલો હલો હલો, સમાપ્તિ અને કાજલ, ચાર જણા કરી દઈએ આપણે, બરોબર? આપણે ચાર જણા શું કરીશું ખબર છે? પચાસ કાર્ડ આપું તમને, એટલે ટેબલ ઉપર ગોઠવી દઈએ આપણે. આ ચારે જણાની ટીમ બનાવી નાખીએ. આવતા રહ્યો આ બાજુ, મારી જોડે આવતા. આ ચારે છોકરાઓની ટીમ બનાવી દઈએ, બરોબર? અને આપણે ગેમ રમશું, રમશું ને? પછી તમારે બધાને ભાગીદારી કરવાની છે. પ્રિયંકા, કાજલ, ઓકે ઓકે, ચાલો ચાલો બાળકો, ગણિતમાં રમત સાથે મજા, ગણિતને મજાનો વિષય બનાવીએ. તો ચાલો, અહીંયા એક થી પચાસ કાર્ડ આપેલા છે. નિયમો શું કહે છે? તો કે નિયમોમાં એવું કહે છે કે નિયમોમાં એવું કહે છે કે આપણે બે ટીમ પાડીશું તો આપણે એક એક બાળક લેવાનું છે, પણ અહીંયા બધાને બીક લાગે ને નજીક આવતા રહે, એટલે આપણે બબ્બે બાળકો લીધા. છોકરાઓની ટીમ એ છે અને છોકરીઓની ટીમ બી છે, બરોબર? તો આપણે એ ટીમ અને બી ટીમ, એ ટીમ એક કાર્ડ લઈ લેશે. ચાલો ભાઈ, એ ટીમ વાળા ગમે તે એક કાર્ડ ઉઠાવો, કોઈ પણ તમને ગમે એ કાર્ડ ઉપાડો. હા, બી ટીમ વાળામાં એ ટીમ વાળાએ શેખરભાઈ અઠ્યાવીસ નંબરનું જ કાર્ડ ઉઠાવ્યું. કેમ ઉઠાવ્યું અઠ્યાવીસ નંબરનું? તો કે કાલે પ્રેક્ટિકલમાં આપણે રમ્યા હતા. પકડો. હવે આ અઠ્યાવીસ નંબરનું કાર્ડ છે, એટલે તમારે વિચારવાનું બેનો બી નંબરમાં કે અઠ્યાવીસ નંબરના કેટલા ભાગ પડશે અથવા અઠ્યાવીસ કયા કયા ઘડિયામાં આવે છે, એ વિચારીને તમારે મને કાર્ડ આપવાના છે. ચાલો, કયા ઘડિયામાં આવશે અઠ્યાવીસ? એકના ઘડિયામાં. Very good. ચલો બીજું, એકના ઘડિયામાં અઠ્યાવીસ આવે, સરસ. ચાલો બીજો કયા ઘડિયામાં આવે? હાલો ભાઈ, હું મદદ કરીશ, નહીં આવડે તો. બે ના ઘડિયામાં આવે, ચૌદ દો અઠ્યાવીસ. પછી કયા ઘડિયામાં આવે ભાઈ? ચારના ઘડિયામાં આવે, સાત ચોક અઠ્યાવીસ. પછી કયા ઘડિયામાં આવે? સાતના ઘડિયામાં આવે, સાત ચોક અઠ્યાવીસ. પછી કયા ઘડિયામાં આવે? ચૌદના ઘડિયા, ચૌદ દો અઠ્યાવીસ. બસ આટલા ઘડિયામાં આવે. આ જે નંબર છે, આ જે ઘડિયાનો અંકો આવી ગયા એક, બે, ચાર, સાત, ચૌદ અને અઠ્યાવીસ, એ જે અંકો મળ્યા એ આપણને શું મળ્યું? તો કે ભાઈ અઠ્યાવીસ ના ભાગ છે, અઠ્યાવીસ ના અવયવો છે, બરોબર? આપણે પોતપોતાની જગ્યા ઉપર પાછા કાર્ડને ગોઠવી દઈએ. ફરીથી આપણે ગેમ રમીશું. છોકરીઓ હારી ગઈ છે આ વખતે, કઈ વાંધો નહીં. ચાલો છોકરાઓ, થોડો નાનો નાનો કાર્ડ, થોડો નાનો નાનો નંબર પસંદ કરો છોકરાઓ.
સરસ. ચેકરભાઈએ અઠ્યાવીસ નંબરનું કાર્ડ પસંદ કર્યું. ચલો અઢાર, સોરી અઢાર નંબરનું કાર્ડ પસંદ કર્યું. હવે કયો છોકરીઓ અઢાર કયા કયા ઘડિયામાં આવે? ફટાફટ કયો. ચલો કાજલ ફટાફટ. ચાલો એકના ઘડિયામાં તો આવે જ છે બધાય, બેના ઘડિયામાં આવે જ છે અઢાર. ચાલ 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 ચાલ. ત્રણના ઘડિયામાં આવે, ત્રણના ઘડિયામાં આવે છે અઢાર. છ તરી અઢાર. પછી છ ના ઘડિયામાં આવે, આવે ને છ ના ઘડિયામાં, નવના ઘડિયામાં આવે. નવ દુ અઢાર અને અઢાર એકા અઢાર થઈ ગયા. છ ના ઘડિયામાં એક બે ત્રણ છ નવ અને અઢાર, એટલે આ શું થયું? અઢાર ના ભાગ પાડ્યા, અઢાર ના અવયવો. બરોબર. ચલો બાળકો, આ ગેમ તમે જે રમત રમ્યા એ રમત ક્યારે તમને આવડે ખબર છે? તો કે જ્યારે તમને એક થી દસ સુધીના ઘડિયા એ કાર્ડ્સને ઓળખવાનું આવડે. આપણે એક થી પચાસ કાર્ડ્સ જ લીધા હતા, એક થી સો કાર્ડ્સ લઈએ તો આપણે ચાર અલગ અલગ ટીમ પાડી શકીએ અને ચારે ટીમમાં જબરજસ્ત આપણે હરીફાઈ કરાવી શકીએ. પણ ક્યારે? તો કે નંબર ઓળખતા હોવા જોઈએ, ઘડિયા આવડતા હોવા જોઈએ, તમને તરત ખબર પડવી જોઈએ કે ભાઈ અઠ્યાવીસ, અઢાર, અઠ્ઠાવન, ચોપન, બાવન કોઈ પણ કાર્ડ્સ તમે ઉપાડો છો કયા ઘડિયામાં આવે છે એ વસ્તુ તમને ખ્યાલ પડવો જોઈએ. જો એ ખ્યાલ પડે તો જ આપણે આગળ એની ગેમની મજા લઈ શકીએ. આગળના તમારી પાઠ્યપુસ્તકમાં આગળ તમને થોડો પ્રયત્ન કરો કે એવું આપેલું છે. તો ચાલો પ્રયત્ન કરવામાં શું કીધું છે ભાઈ? આ પૂછી નાખ. તો કે અવયવી કોના? વીસ ના અવયવી કયા કયા થાય ભાઈ? વીસ ના અવયવો નથી કીધા, અવયવી કીધા. તો ચાલો વીસ ના અવયવી, વીસ ગુણ્યા એક વીસ, વીસ ગુણ્યા બે ચાલીસ, વીસ ગુણ્યા ત્રણ સાહીઠ, વીસ ગુણ્યા ચાર કેટલા થશે? એસી. કેટલા થશે? એસી. આ અવયવ કહેવાય અને આ વીસ જે છે એને અવયવ કહેવાય. એનો મતલબ શું થયો કે આ વીસ છે એ અવયવી છે અને આ જે વીસ અને આ એક છે એ બંને અવયવ, એના ભાગ છે. આ વીસ અને આ બે આના ભાગ છે, અવયવ છે. બીજા કયા અવયવ પડશે? તો કે ચાર અને પાંચ એ પણ પડે. જો વીસ એકા વીસ, આ પણ પડે. દસ, બે, વીસ, આ પણ અવયવ પડે. પછી કયા અવયવ પડશે? પાંચ, ચાર, વીસ, આ પણ અવયવ પડશે. પછી કોઈ અવયવ પડશે નહીં. તો આ વીસ જે છે એ અવયવી થશે અને આ જે ભાગ પાડે આપણે એ બધા એના ભાગ, ભાગ એટલે એનો બીજો શબ્દ અવયવ થશે. શું થશે? અવયવ. બરોબર? જે પણ ઘડિયામાં આવે ને એ ઘડિયો એનો અવયવ થશે. સાવ સાદી ભાષામાં અહીંયા સરસ રીતે તમને આખો ત્રણ નો ઘડિયો બતાવી દીધો. જો ઘડિયા પેટર્ન બનાવીએ છીએ ને આપણે, ત્રણ એક વખત, ત્રણ એક ત્રણ, ત્રણ બે વખત, ત્રણ દોની છ કહીએ છીએ આપણે. આ ત્રણ ત્રણ વખત, ત્રણ તેરી નવ, આમ લખીએ છીએ ને ત્રણ નો ઘડિયો. તો આ એ જ વસ્તુ છે. આ સરસ મજાની તમને પેટર્ન બનાવી બતાવી છે. અહીંયા ત્રણ છ વખત આવશે, પછી ત્રણ સાત વખત આવશે, પછી ત્રણ આઠ વખત આવશે. એ રીતે દરેક ઘડિયામાં ચાર નો ઘડિયો હોય, પાંચ નો ઘડિયો હોય, છ નો હોય કે એસેટ્રા ગમે તે સો સુધી, બસો સુધી, પાંચસો સુધી કોઈ પણ અંક લઈ લ્યો તમે, એનો તમારે સતત સરવાળો કરતા જાઓ જેટલી વખત કે એને ટૂંકા સ્વરૂપમાં આપણે ગુણાકાર ગણનના સ્વરૂપમાં બતાવીએ છીએ. આગળનો એક પ્રયત્ન કરવો છે કે અવયવી અને અવયવોના ગુણાકાર. જો ભાઈ, અવયવી અને અવયવોના ગુણાકાર કેમ કરશું? તો શક્ય અવયવો શોધવાના છે. પિસ્તાલીસ ના અવયવો, એકતાલીસ કેમ લખ્યું? કોના અવયવો? પિસ્તાલીસ. બોલો ચલો, એક વખત પિસ્તાલીસ, બે ના ઘડિયામાં પિસ્તાલીસ આવે? ના આવે. કેમ? તો કે પિસ્તાલીસ ના બે સરખા ભાગ પડે નહીં. ત્રણ ના ઘડિયામાં આવે? તો કે હા, પંદર ગુણ્યા ત્રણ એટલે પિસ્તાલીસ, ત્રણ સરખા ભાગ પડશે. ચાર ના ઘડિયામાં આવે? તો કે ના, બે ભાગ ના પડ્યા તો ચાર ભાગ પણ ન પડે. ચાલો, પછી છ ના ઘડિયામાં આવશે પિસ્તાલીસ? સોરી, પાંચ ના ઘડિયામાં? તો કે હા, પાંચ નવા પિસ્તાલીસ. તો પિસ્તાલીસ ના શક્ય અવયવો કેટલા થયા? તો કે એક, ત્રણ, પાંચ, નવ અને સોરી પંદર અને પિસ્તાલીસ, પંદર અને પિસ્તાલીસ. બીજો દાખલો જે છે ત્રીસ. ચાલો ત્રીસ ના શક્ય અવયવો પાડીએ આપણે. ત્રીસ કયા ઘડિયામાં આવે? એક ના ઘડિયામાં આવે. એક ત્રીસ, બે ના ઘડિયામાં આવે બે પંદર, ત્રણ ના ઘડિયામાં આવે ત્રણ દસ, ચાર ના ઘડિયામાં ન આવે, પાંચ ના ઘડિયામાં આવે પાંચ છ, સાત ના ઘડિયામાં ન આવે, પછી એક ઘડિયામાં ન આવે. એટલે ત્રીસ ના અવયવ શું થયા? એક બે ત્રણ પાંચ છ દસ પંદર અને આ ત્રીસ. આ બધા એના શક્ય અવયવો છે. આ બધા શું છે? શક્ય અવયવ છે. અવયવી ક્યાંય અટકશે નહીં, પણ અવયવો નિશ્ચિત છે એટલે અટકી જશે. અવયવ જ્યાં અટકે એના ભાગ પડવાનું બંધ થઈ જાય ત્યાં આગળ આપણે અટકી જવાનું છે. એટલે અવયવોની સંખ્યા નિશ્ચિત છે, ખાસ યાદ રાખજો. પછી કયો આંકડો છે? છત્રીસ. તો ચાલો ભાઈ છત્રીસ ના અવયવ પાડો જોઈએ. એક છત્રીસ, બે અઢાર, ત્રણ બાર, ચાર નવ, પછી પાંચમો ના આવે, છ છ. કેટલા અવયવ પડ્યા? બસ એક બે ત્રણ ચાર છ નવ બાર અઢાર અને છત્રીસ. કેટલા અવયવ પડ્યા ભાઈ? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ અવયવો પડ્યા. તો શક્ય આપણે અવયવો પાડવાના હતા, તો આપણે અવયવો પાડ્યા. આગળ જોઈશું, થોડું યાદ રાખવાનું છે. બે રમતો રમો એના પછીના પાના ઉપર પાઠ્યપુસ્તકમાં તમને ઘાટા અક્ષરે આગળ મેં જેટલી વસ્તુ બતાવી છે બધી જ વસ્તુ ઉપરથી તમને આપી દીધેલું છે કે યાદ રાખો. શું યાદ રાખવાનું? તો કે અવયવી એ અવયવોનો ગુણાકાર છે. અવયવી શું છે? અવયવોનો ગુણાકાર છે. આ યાદ રાખજો. બીજું, એક એ દરેક સંખ્યાનો અવયવ છે. કોણ? એક. એક એ દરેક સંખ્યાનો અવયવ છે. દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે. દરેક સંખ્યા પોતે શું થાય? પોતાનો અવયવ થશે. દરેક સંખ્યાનો અવયવ સંખ્યાનો ભાજક થાય ભાઈ. આ કોઈ પણ સંખ્યા લઈ લો તમે, આ બધી જે અવયવ શોધ્યા ને એ બધી સંખ્યાઓને આપણે પિસ્તાલીસ પિસ્તાલીસ ના બધી સંખ્યાઓ વડે ભાંગી શકીશું. ત્રીસ ના બધા અવયવો એટલે કે આ બધી સંખ્યાઓ વડે ભાંગી શકીશું. એટલે આ શું થઈ જશે? આ અવયવો ત્રીસ ના ભાજક થશે. શું થશે? ત્રીસ ના ભાજક થશે, સરખા ભાગ કરશે. દરેક અવયવ આપેલી સંખ્યા કરતા નાનો અથવા તેના બરાબર હોય. તો જોઈ લો તમે, આપણે જે અવયવો શોધ્યા તો આ બધા જો એનાથી નાના છે અને એની સરખો છે, છે ને? આ બધા એનાથી નાના છે, આ ત્રીસ એનાથી સરખો છે, આ બધા એનાથી નાના છે, આ છત્રીસ એની સરખો છે. એટલે વાક્ય શું લખ્યું છે? તો કે ભાઈ દરેક અવયવ આપેલી સંખ્યા કરતા નાનો હોય અને એના બરાબર એટલે કે એના સરખો હોય છે.
આપેલ સંખ્યાના અવયવોની સંખ્યા મર્યાદિત હોય ભાઈ, નિશ્ચિત હોય. અવયવો હંમેશા ભાગ જે પાડશો ને તો જેટલા ભાગ પડશે ને, તમે ક્યાંક ગયા હોય બજારમાં, દસ રૂપિયાની ચોકલેટ લાયા, કેટલી ચોકલેટ લાયા? દસ. ઘરે બે ભાઈ બહેન છે, બરોબર? કેટલા ભાઈ બહેન છે? બે ભાઈ બહેન છે. એ બધાને સરખા ભાગે આપવી પડશે ને. તો આપણે પહેલા શું કરવાનું ખબર છે? ઘરે આવતા આવતા એક ખાઈ જવાની, એટલે નવ થઈ જાય. પછી ત્રણ ભાઈ બહેનની વચ્ચે ત્રણ ત્રણ આવી જાય ને, પછી પેલું કહેવાનું ને હું એક ખાઈ ગયું, હા ને, તો હરખા ભાગ પડે. નહીં તો દસ ના ત્રણ ભાગ હરખા કેમ પડશે? ન પડે. પડે કાંઈ? ન પડે. ત્રણ ભાઈ બહેન હોય એના દસ ચોકલેટ વેચો તો સરખા ભાગે વેચાય નહીં, એક વધે તે બજારમાં જ ખાઈને આવતું રહેવાનું. આ પ્રિયંકા તો એવું જ કરશે, હે ને? તો સરખા ભાગે વેચાઈ જાય, બરોબર? તો કે નાનો અથવા તેના બરાબર હોય. આપેલ સંખ્યાના અવયવોની સંખ્યા મર્યાદિત એટલે કે નિશ્ચિત હોય. ભાઈ ભાગ પડે તો જ પાડવાના, બાકી ભાગ પડે નહીં. એટલે કે જેટલા ભાગ પડે એ મર્યાદિત સંખ્યામાં હોય. દરેક સંખ્યાના અવયવી તે સંખ્યા કરતા વધારે અથવા તેના બરાબર હોય. એ સંખ્યા કરતા વધારે હોય અથવા એના બરાબર હોય. શું? અવયવી ભાઈ, અવયવી અનંત સુધી ચાલ્યા જ કરે, અવયવી ક્યાંય અટકાઈ શકો નહીં, એટલે નિશ્ચિત નથી, મર્યાદિત પણ નથી, ઘણા લાંબા સુધી ચાલે. આપેલ સંખ્યાના અવયવીની સંખ્યા અનંત છે. આવ્યું છે વાક્ય? કેવી છે? અનંત છે, ક્યાંય અટકે નહીં. તમને જ્યાં સુધી ગુણાકાર આવડે ને ત્યાં સુધી. ધારો કે મેં તમને એમ કીધું હોય પાંચ ના અવયવી લખો, હું આવું બોલ્યો તો તમે હોશિયાર છોકરો શું કરે? પાંચ ના અવયવી લખવા માંડે ભાઈ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, લખ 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 કરે, આખી નોટ ભરાઈ જાય. એનાથી હોશિયાર છોકરો તરત પૂછે, અરુણ સાહેબ ક્યાં સુધી લખીએ? શું પૂછે? ક્યાં સુધી લખીએ? પાંચ લખીએ, દસ લખીએ કે પંદર લખીએ? તો અવયવી તમારે પૂછવું પડે. કેમ? તો કે અવયવી અનંત સંખ્યા સુધી ચાલ્યા જ કરે. તમે લખ લખ કરો તો તમારી આખી નોટ ભરાઈ જાય. તમારે પૂછવું પડે, અરુણ સાહેબ દસ લખીએ, પંદર લખીએ, વીસ લખીએ કે પચીસ લખીએ? બરોબર? એવી રીતે તમારે મને અવયવીમાં પૂછી લેવાનું. દરેક સંખ્યા પોતે પોતાની એક અવયવી છે ભાઈ. દરેક સંખ્યા, હમણાં તમને આમાં કીધું, આ આ સંખ્યા, આ બે એના અવયવો છે, આ સંખ્યા આપેલી છે, એ એનો અવયવ પણ છે અને અવયવી પણ છે. આપણે આમ એરો પણ બતાવી શકીએ. કેમ? તો કે વીસ ના ભાગ એ વીસ માં આવી જ જાય. વીસ એકા વીસ છે, ભાગમાં આવી ગયો વીસ એકા વીસ. તો દરેક અવ સંખ્યા પોતાનો એક અવયવી પણ છે. સમજાઈ ગયું? અહીંથી આપણે આગળ કે thank you, આવજો.